ગત તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ખાતે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ ખાતે મહાઅધિવેશન યોજાયું હતું. અધિવેશનમાં સેંકડો પત્રકારોની સાક્ષીએ પ્રદેશ કારોબારી, મહિલા કારોબારી, બાર ઝોન, તેત્રીસ જિલ્લા પ્રમુખોને નિયુક્તિ પત્ર અને ગિફ્ટ સ્મૃતિ ભેટ સાથે સન્માન કરાયા હતા.
ગત તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ, અમદાવાદ ખાતે અમદાવાદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ મહાઅધિવેશન બે હજાર ચોવીસ ભવ્યથી ભવ્ય પ્રકારે સંપન્ન થયું, જેમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા, મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ, પ્રદેશ ઉપપ્રમુખો, પ્રદેશ કારોબારીના સભ્યો, ઝોન પ્રભારીઓ, અલગ અલગ જિલ્લાઓના જિલ્લા પ્રમુખો, અલગ અલગ તાલુકાઓના તાલુકા પ્રમુખો, જિલ્લા તાલુકાના કારોબારીના સભ્યો અને અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી સાતસોથી વધુ પત્રકારો હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી અરવિંદભાઈ વેગડાએ ગીત સંગીતના સૂર રેલાવ્યા હતા અને પત્રકારોને સંગીતના સૂરે ઝૂમતા કરી દીધા હતા. લોક ડાયરા કલાકાર રમણભાઈ ભરવાડ દ્વારા ગીતોની રમઝટ બોલાવી હતી અને વાતાવરણને સંગીતમય બનાવી દીધું હતું. એન્કર દેવર્ષિભાઈએ પોતાની એન્કરિંગથી દીપ પ્રાગટ્ય માટે સર્વ મહાનુભાવોને આમંત્રિત કર્યા હતા. દીપ પ્રાગટ્યને અંતે સાથે પત્રકાર એકતા પરિષદ અને ભારત માતાની જયના ગગનભેદી નારાઓથી સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો હતો. પત્રકાર એકતા પરિષદ પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયા દ્વારા નવનિયુક્ત પ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અમદાવાદના મહાઅધિવેશનમાં યુવા આઈપીએસ અધિકારી સફીન હસન દ્વારા વક્તવ્ય આપી પત્રકારોને અને પોલીસ વચ્ચેના સંબંધો એકબીજાના પૂરક હોવાની વાત કરવા સાથે પત્રકારોના કાર્ય અને પોલીસના કાર્ય અંગે ચર્ચા કરી હતી. બંધારણના ચોથા સ્તંભ એવા પત્રકારોને બિરદાવ્યા હતા. અમદાવાદમાં થઈ રહેલી ટ્રાફિકની સમસ્યાઓ અને તે સમસ્યાઓને સંપૂર્ણપણે દૂર કરવાથી કરેલી કામની વાત કરી હતી. તેમજ તેમના દૂરંદેશી વિચારો દ્વારા ટ્રાફિકની આમ જનતાની મુશ્કેલીઓ દૂર કરવાની વાત કરી હતી. અમદાવાદમાં સીટીએમ ચોકડી તેમજ રિંગ રોડ પર આવેલા અદાણી સર્કલની ટ્રાફિકની સમસ્યા દૂર કરી તે અંગે જણાવ્યું હતું. સાથે નાગરિકને પણ પોતાની જવાબદારી સમજી અમદાવાદને પોતાનું ગણી શહેરની સમસ્યાઓને દૂર કરવા પ્રયત્ન કરવો જોઈએ એમ જણાવ્યું હતું. તેઓએ વધુમાં નારોલ ચાર રસ્તા તેમજ અન્ય જગ્યાએ થતી ટ્રાફિકની સમસ્યા અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. પત્રકારોને કાર્યપ્રણાલી અને કર્તવ્યનિષ્ઠા સાથે કામ કરવાની પણ સલાહ આપી હતી. આમંત્રિત મહેમાન યુવાન આઈપીએસ સફીન હસન, સુરેન્દ્રભાઈ બક્ષી, ધર્મેશભાઈ શાહ, જીતુભાઈ પંડ્યા, શ્રીમતી ગીતાબેન પટેલ, શ્રી હાર્દિક કુમાર, યોગેશભાઈ વ્યાસ, શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા, શ્રી જીગરભાઈ ગજ્જર, શ્રી રામભાઈ ભરવાડ, શ્રી અરવિંદભાઈ વેગડા, પાર્થ પ્લાસ્ટના શ્રી અજીતભાઈ દરબાર હાજર રહ્યા હતા. આ મહાઅધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના ગુજરાત પ્રમુખ દ્વારા ગુજરાતની નવી કારોબારીની ઘોષણા કરવામાં આવી હતી અને કારોબારીના સભ્યો, જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારીઓ, સહપ્રભારીઓ, કોઓર્ડિનેટરોને શાલ ઓઢાડીને પુષ્પગુચ્છથી સન્માનિત કરી ટ્રોલી બેગ, લેપટોપ બેગ અને કિચનવેર આઇટમોની ભેટો આપીને તેઓની પ્રેરણાત્મક હાજરીની નોંધ લઈને દ્વારા સન્માનિત કર્યા હતા.
આ મહાઅધિવેશનમાં પ્રદેશ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ વસંત દ્વારા પત્રકારોને જામનગરની કસ્ટમ ઓફિસના ભ્રષ્ટાચારોનો પર્દાફાશ કરનાર લોક ફરિયાદ ન્યૂઝની ભારત દેશમાં મહામુહિમ રાષ્ટ્રપતિના કાર્યાલય દ્વારા નોંધ લેવાયાની વાત કરી અને કોઈપણ પત્રકાર કે અખબાર નાનું કે મોટું નથી તે અંગે આગવી છટાથી કહ્યું હતું કે સાપ્તાહિક પેપરમાં ભ્રષ્ટાચારના સમાચાર છાપો તો સરકાર કાર્યવાહી કરી રહી છે, આમ કહી પત્રકારની એકતા અને અખંડિતતા જાળવવા જણાવ્યું હતું અને આગામી સમયમાં બહુ મોટું સંમેલન યોજાવાનું હોવાની પણ વાત કરી હતી. સંગઠનને મજબૂત કરવા માટે હાકલ કરી હતી. પત્રકાર એકતા પરિષદ અમદાવાદ અને અમદાવાદની ટીમ વતી જિલ્લા પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા આ મહાઅધિવેશનના આયોજનમાં ખભે ખભા મિલાવી સાથ સહકાર આપનાર આયોજન કમિટીના સભ્યો અને પરિષદના હોદ્દેદારો, મદદ કરનાર દાતાઓ તેમજ દરેક સહભાગી પત્રકારોનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે ભોજન લઈ અને છૂટા પડ્યા હતા.